નડિયાદ બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે નાયબ બાગાયત નિયામક કચેરી નડિયાદ દ્વારા બાગાયતી પાકોમાં રક્ષિત ખેતી પાક પરિસંવાદ અને ફળ, ફૂલ, શાકભાજી પ્રદર્શન સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેના ઉદ્ઘાટન પ્રસંગે સાંસદ દેવુસિંહ ચૌહાણ, કલેક્ટર અમિત પ્રકાશ યાદવ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહી ખેડૂતોને ખેડૂતલક્ષી સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી.
બાગાયતની અંદર અઢળક લાભ છે. જો ખેડૂત એનો પૂરેપૂરો ઉપયોગ કરે તો ખેડૂત આત્મનિર્ભર થશે અને એમને જે લોકલ પાક છે, મતલબ એનાથી સારું એવી ઇન્કમ થશે. હું પ્રાકૃતિક ખેતી બે હજાર ઓગણીસથી કરી રહ્યો છું અને અત્યારે આપણા ખેત ફાર્મ ઉપર સ્ટ્રોબેરી અને સ્ટ્રોબેરી ઓલરેડી થઈ ગયેલી છે અને તરબૂચ ટેટીની તૈયારીઓ ચાલી રહી છે.
ગુજરાત રાજ્ય બાગાયતી ખાતા દ્વારા નડિયાદ ખાતે નડિયાદ વિભાગીય કચેરી દ્વારા એક દિવસીય ખેડૂતલક્ષી તાલીમ શિબિર તેમજ પ્રદર્શન અને વેચાણનું એક સ્પર્ધાનું આયોજન નડિયાદ ખાતે કરવામાં આવ્યું છે. બાગાયતી ખાતા દ્વારા ખેડૂતલક્ષી જે કંઈ સરકારશ્રીના વિવિધ યોજનાઓનું અમલીકરણ એનો ખ્યાલ આપવામાં આવ્યો હતો. એના અનુસંધાનમાં નડિયાદ અત્યારે આ કાર્યક્રમમાં ખેડૂતો જે અત્યારે ઉપસ્થિત હતા તેમને તેમના અનુભવો પણ શેર કર્યા હતા અને બાગાયત ખાતા દ્વારા ઉપસ્થિત અધિકારીઓ એ ખાસ કરીને ખેડૂતોને ખેડૂતલક્ષી માર્ગદર્શન પણ આપ્યું હતું. કલ્પેશ તલાટી, દૂરદર્શન માટે નડિયાદ.